વાગરા તાલુકામાં KP ગ્રુપ સોલાર કંપની દ્વારા ચાલી રહેલ કામગીરીએ ગંભીર સલામતી અને કાયદાકીય સવાલો ઊભા કર્યા છે. રોડની બાજુમાં આડેધડ ખોદાયેલ જીવલેણ ખાડાઓ, જાહેર સંપત્તિને નુકસાન અને જીઈબી કેબલ્સને વારંવાર થયેલ ડેમેજ છતાં વહીવટી તંત્રની આંખ આડા કાન કરવાની નીતિએ કંપનીની બેફામગીરી અને અધિકારીઓની સંડોવણી તરફ ઇશારો કર્યો છે. વાગરા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ઇમરાન ઇસ્માઇલ ભટ્ટીએ તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે વાગરા મામલતદાર સમક્ષ લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. ઇમરાન ભટ્ટીએ કરેલ ફરિયાદ મુજબ, KP ગ્રુપ દ્વારા વાગરા ખાતે હનુમાન ચોકડીથી લઈને જીઈબી ચોકડી સુધીના મુખ્ય માર્ગની બાજુમાં પાંચથી છ ફૂટ ઊંડા ખાડા છેલ્લા ત્રણ મહિનાથી ખુલ્લા છોડી દેવામાં આવ્યા છે. આ ખાડાઓમાં આજ દિન સુધી કોઈ પૂરણ કરવામાં આવ્યું નથી, જેના કારણે મેઇન રોડ પર કોઈપણ સમયે મોટો અકસ્માત થવાનું અને જાનહાનિ થવાનું જોખમ તોળાઈ રહ્યું છે. આશ્ચર્યની વાત તો એ છે કે આટલો ગંભીર ખતરો હોવા છતાં KP ગ્રુપ સોલાર કંપની દ્વારા કોઈપણ પ્રકારની તકેદારી લેવામાં આવી નથી. ઉપપ્રમુખ ઇમરાન ભટ્ટીએ સ્પષ્ટ જણાવ્યું છે કે જો કોઈ મોટો અકસ્માત થાય અને જાનહાનિ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી KP સોલાર ગ્રુપ કંપનીની રહેશે. બેદરકારી માત્ર ખાડા પૂરતી સીમિત નથી, કંપની પર સરકારશ્રીની ગાઈડલાઇનનો ભંગ કરવાનો પણ આક્ષેપ છે. નિયમ મુજબ રોડથી પંદર મીટર સુધી કોઈપણ પ્રકારનું બાંધકામ કે દબાણ કરી શકાતું નથી. તેમ છતાં જીઈબી ચોકડી પાસે KP ગ્રુપની પાઇપોનો મોટો જથ્થો આડેધડ રીતે પડતર હાલતમાં છે, જે તાત્કાલિક દૂર કરવા માંગ કરાઈ છે. વળી કામગીરી દરમિયાન સારણ જતા ટર્નિંગ પાસે અંડરગ્રાઉન્ડ કેબલ નાખતી વખતે માર્ગની બાજુમાં લગાવેલ દિશાસૂચક બોર્ડ પણ તોડી પાડવામાં આવ્યા છે. શું આટલી હદે જાહેર સંપત્તિની બેદરકારી અને નુકસાન દાખવવું યોગ્ય છે? KP ગ્રુપની કામગીરીની આડેધડ ડ્રિલિંગની પદ્ધતિને કારણે ભૂતકાળમાં પણ વારંવાર ભૂતકાળમાં પણ વાગરા જીઈબીના અંડરગ્રાઉન્ડ કેબલ ડેમેજ થયા હોવાની નોંધ લેવાઈ છે. આ બેદરકારી બદલ જીઈબી દ્વારા KP ગ્રુપને નોટિસ પણ પાઠવવામાં આવી છે. વારંવારની ચેતવણીઓ છતાં જો આ કંપની પોતાની બેફામગીરી ચાલુ રાખતી હોય તો તેનાથી એવો ગંભીર સવાલ ઊભો થાય છે કે કોના પીઠબળ હેઠળ KP ગ્રુપ આટલી હદે નિયમભંગ અને બેફામ બન્યું છે? સ્થાનિક નેતાની ફરિયાદ અને વારંવારના અકસ્માતના જોખમ છતાં વહીવટી તંત્ર મૌન શંકા પેરે છે. શું વહીવટી તંત્રને આ ખુલ્લી બેફામગીરી દેખાતી નથી કે પછી જે તે વિભાગના અધિકારીઓ પોતાના હિસ્સા ખિસ્સા કરીને આ સમગ્ર મામલે મૌન ધારણ કર્યું છે, તેવો સીધો ગંભીર આક્ષેપ પણ થઈ રહ્યો છે. આ મામલે તંત્રએ માત્ર કાગળ પર કાર્યવાહી કરવાને બદલે KP ગ્રુપ વિરુદ્ધ સલામતીના નિયમોના ભંગ, જાહેર સંપત્તિને નુકસાન અને કાયદાના ઉલ્લંઘન બદલ તાત્કાલિક કડક ફોજદારી કાર્યવાહી કરવી અને અનિવાર્ય છે. તમામ જવાબદારો સામે સખત પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં કોઈ મોટી દુર્ઘટના થશે તો તેની સીધી જવાબદારી વહીવટી તંત્રની પણ રહેશે.